Welcome to New Vasundhara Sadi Showroom Talaja. તમારી માટે ખાસ લગ્ન પ્રસંગમાં પહેરી શકો એ ટાઈપનું અને રનિંગ પણ પહેરી શકો એ ટાઈપનું કલેક્શન આખું જોવાનું છે. જોઈ શકો છો, આપણે એક પીસ ઓપન કરીને જોશું, પછી એના કલર રેન્જ પણ જોવાના છે. જોઈ શકો છો, અત્યારનું યુનિક ફેબ્રિક છે આખું ન્યૂ. જોઈ શકો છો, ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે એકદમ અને અંદર એકદમ ફેન્સી કસબનું કામ રહેવાનું છે અને પ્લસ સ્વરોસ્કી ડાયમંડ રહેવાના છે અને પલ્લુમાં એકદમ ફેન્સી લટકણ રહેવાના છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ સિક્કોનું રહેવાનું છે, એકદમ યુનિક છે. જોઈ શકો છો, કલર પેટર્નની વાત કરીએ તો આમાં 6 થી 7 કલર જોવા મળશે. આપણે કલર રેન્જ પણ જોવાના છે. જોઈ શકો છો, અત્યારના યુનિક કલર છે. જો કોઈ પણ અમારું કલેક્શન ગમે, એનો સ્ક્રીનશોટ પાડીને અમને નીચે આપેલા વોટ્સઅપ નંબર પર મોકલી શકો છો, જેથી કરીને તમારો ઓર્ડર જલ્દીથી જલ્દી બુક થઈ શકે અને ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જશે. જો અમારા પેજમાં નવા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને તમને ન્યૂ અપડેટ રોજ જોવા મળે. અમારા પેજને લાઇક કરો, શેર કરો, ફોલો કરો. Thank you.